મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય શ્રીનાથ. આજે કાર્તક વદ અમાસ, બુધવાર. આજની રાશિ છે તુલા, નામના અક્ષર છે ર અને ત, જે રાત્રે સાડા ત્રણ વાગે પૂરી થાય છે અને વૃશ્ચિક રાશિ બેસે છે. વૃશ્ચિક રાશિના નામના અક્ષર છે ન અને ય. આજે અમાસ હોવાથી ને સર્વ પિતૃ નિમિત્ત સીધો આપવો, બ્રહ્મભોજન કરાવવું, દાન દક્ષિણા આપવા. અને આજે કાલસર્પ યોગની વિધિ પણ થઈ શકે છે. બુધવાર હોવાથી મહાદેવની રુદ્રી પણ થાય છે. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરશો, પણ વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો. મહાદેવ, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ, જય ગુરુદેવ.